શહેરના વાડી વિસ્તારમા કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ધોરણ 10 અને 12 પછી શું, તેને લઈ વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા બાવાહીર હોલ ખાતે એક કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વકીલાત, અર્થશાસ્ત્ર, વિદેશી ભાષાઓ, સાયકોલોજી, ઇસ્લામિક ફાઇનાન્સ, પત્રકારત્વ જેવી અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમ મરકઝી તાલીમી બોર્ડ ગુજરાત દ્વારા મુસ્લિમ સમાજના બાળકો જે ભણી રહ્યા છે, તેઓ હ્યુમેનિટીઝ એટલે કે સોશિયલ સાયન્સના અને લેંગ્વેજીસ અને અન્ય જે પ્રકારના સબ્જેક્ટ છે એમાં ભણીને આગળ વધે અને સમાજમાં એની જે જરૂરિયાતો છે એને પૂર્તિ કરે અને એમાં ખૂબ સારું ભણતર મેળવી પોતાનું કરિયર પણ બનાવે, સમાજ માટે પણ ઉપયોગી થાય અને આગળ જઈને દેશ માટે પણ ઉપયોગી થાય, એ માટે લોકોને માર્ગદર્શન આપવા માટે આ કાર્યક્રમ અમે રાખ્યો છે. અસલમાં હું પોતે ડૉક્ટર ઇફ્તેખાર મલેક નામ છે મારું, પ્રોફેશનલ મારું મેડિકલ ડૉક્ટર છું હું અને મરકઝી તાલીમી બોર્ડ ગુજરાતના ચેરમેન તરીકેની જવાબદારી મારી છે. એ અંતર્ગત અમે આ કાર્યક્રમ માટે આવ્યા છીએ.